હરીભાના કાકો કહેતા કે વડીલોની એક જ રાય અને પીવો હરીભાની ચાય.
ચા વિના મને ચેન પડે નહીં જી, મન મારું જાય રે, ચા વિના મને ચેન પડે નહીં.
તો નમસ્કાર મિત્રો, જો આ વિડીયો ઉપર ક્લિક કર્યું છે ને તો ફક્ત ને ફક્ત થોડી મિનિટ રોકાઈ જો, કારણ કે મિત્રો અત્યારે SB hindustani તરફથી અત્યારે સૌથી મોટી અપડેટ આવી છે. તો જ્યાં મિત્રો તમને બધાને ખબર હશે કે અત્યારે ભાઈ સૌથી વધારે અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલતું હોય તો ભાઈ એમ જ કહેવામાં આવે છે કે હરીભાની ચા. હા, હરીભાનો કાકો કહેતા કે વડીલોની એક જ રાય, પીઓ હરીભાની ચાય. તો મિત્રો આ અત્યારે ડાયલોગ ખૂબ જ ફેમસ થઈ રહ્યો છે અને અવારનવાર વિડીયો બની રહ્યા છે. પરંતુ અત્યારે ઘણા બધાનો સવાલ એ છે કે ભાઈ આ ચા અમારે ઘરે કઈ રીતે બનાવી? હવે એજન્સી તો આપણા જિલ્લાની અંદર આવે કે તાલુકાની અંદર આવે, પરંતુ આપણા ઘર સુધી કેવી રીતે ચા પહોંચી શકે? તો એના માટે ભાઈ SB hindustani SB shopping કરીને એપ્લિકેશન તો લાવી છે, પરંતુ ઘણા લોકોને એમાં દિક્કત આવી રહી છે, ડાઉનલોડ નથી થઈ ગઈ કે ઓર્ડર કરતા નથી આવડતો, પેમેન્ટ નથી થતો, ઘણા બધા પ્રોબ્લેમ આવી રહ્યા છે. તો મિત્રો હવે તમારે ટેન્શન લેવાની જરૂર નથી. જો તમારે હરીભાની ચા મંગાવી છે ને ચા, તો ભાઈ ફક્ત ને ફક્ત તમારે આ વિડીયો ખાલી 2 મિનિટ 1 સેકન્ડ જુઓ, તમને હું whatsapp નંબર આપું છું હરીભાનો, SB હિન્દુસ્તાનીનો નંબર આપું છું. એ નંબર ઉપર તમારે ફક્ત ને ફક્ત વોટ્સઅપની અંદર હાય લખવાનું છે. એ હાય લખશો એટલે ફક્ત ને ફક્ત તમારી અંદર ડિટેલ પૂછશે, તમારું એડ્રેસ કયું છે, એડ્રેસ લખશો અને ઓનલાઈન પેમેન્ટ કરો એટલે ભાઈ તમારો જે કુરિયર થઈ જાય અને તમારી ઘર સુધી તમે ફક્ત ને ફક્ત whatsapp નંબર દ્વારા તમે વોટ્સઅપની અંદર લખી અને તમારા ઘરે હરીભાની ચા મંગાવી શકો છો. તો હું તમને નંબર આપું એ પહેલાં આ વિડીયોને એક લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને ખાસ તમારું ગામ અને નામ કોમેન્ટની અંદર લખી દો, જેથી કરીને આપણે નવો વિડીયો આવે ત્યારે તમારું નામ અને ગામ લાઈવ રેકોર્ડિંગની સાથે ભાઈ આપણી ચેનલની અંદર લેવાની અંદર આવે. તો ભાઈ ખાસ લાઇક અને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટની અંદર તમારું નામ અને ગામ લખી દેજો. ભાઈ 100% આટલું કામ કરવાનું છે. અને તો જુઓ સ્ક્રીન ઉપર જે તમને નંબર દેખાય છે ને એ નંબર ઉપર ફક્ત ને ફક્ત તમારે મેસેજ કરવાનો છે હાય લખી, અને જે તમને ડિટેલ પૂછે એ તમારે ડિટેલ આપવાની છે, એટલે કે તમારો whatsapp નંબર, તમારો ચાલુ નંબર હોય, તમારો એડ્રેસ, તમે જે જગ્યા રહો છો, અને ઓનલાઈન પેમેન્ટ ખાસ કરવાનું રહેશે. જેવું તમે ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે તમારો ભાઈ જે પેમેન્ટ થઈ જાય એટલે 2 થી 4 દિવસની અંદર, લગભગ તો 2 દિવસમાં આવે છે, પરંતુ વધારે વધારે 4 થી 5 દિવસની અંદર તમારી ઘરે હરીભાની ચા 1 કિલો પહોંચી જશે. તો ફટાફટ આ નંબર ઉપર મેસેજ કરો અને તમારે જે પણ ઓર્ડર જેટલા પણ થેલી કરાવો છે, જેટલા પણ કિલો મંગાવો છે, ફટાફટ ઘરે બેઠા whatsapp નંબર દ્વારા કરી શકો છો. એ સ્ક્રીન ઉપર તમને નંબર દેખાતો જ હશે. તો ફટાફટ મેસેજ કરો, આ વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, કારણ કે આપણી ચેનલ ઉપર સૌથી મોટામાં મોટી અપડેટ જે પણ SB hindustani નાનામાં નાની કરી અને મોટામાં મોટી જે પણ અપડેટ હોય એ સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર આવે છે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધુમાં વધુ શેર કરો.
અને જો આ નંબર અને વોટ્સએપની અંદર મેસેજ કરી અને તમે પણ હરીભાની ચા મંગાવો. આભાર.